આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત આજે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગ્લોબલ હબ તરીકે ઉભરી રહ્યો છે ત્યારે એ જ વિચારને પ્રતિબિંબિત કરી રહ્યું છે આપણું ગુજરાત 2030 સુધીમાં દેશમાં પંચામૃત યોજનાથી પ્રેરિત 500 ગીગાવોટ વોટ ગ્રીન એનર્જીની સ્થાપિત ક્ષમતાના લક્ષ્યમાં ગુજરાતનો 100 ગીગા વોટનો જંગી ફાળો હશે દેશના અમૃતકાળમાં મોદીજીના વિઝન અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં થવા જઈ રહી છે આરઈ ઇન્વેસ્ટ 2024 એડિશન 4 દેશ વિદેશના સ્ટેકહોલ્ડર્સ સ્પીકર્સ અને હાજરીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ મંચનો શુભારંભ કરાવશે અહીં હશે વિવિધ એક્ઝિબિશન્સ અને સૌને મળશે નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટીસ અહીંથી વિશ્વ કરશે આપણા ગ્રીન એન્ડ ક્લીન માર્કેટમાં રોકાણ દેશના ગ્રીન સેક્ટર ને લીડ કરશે ગુજરાત અને વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવન માટે બનાવીશું વિકસિત ગુજરાત આ રી ઇન્વેસ્ટ બે ચોવીસ તારીખ સોળ થી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ